નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણ, એમાં આપણે સંજ્ઞા જોઈશું. સંજ્ઞા કોને કહેવાય અને સંજ્ઞાના પ્રકારો વિશે જોઈશું. તો સૌપ્રથમ વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુને સૂચવે તે સંજ્ઞા કહેવાય. ઝાડ, નદી, પર્વત, સરોવર, પશુ પંખી, નગર, ગામ, શાળા, ફૂલ વગેરે. ઉપર આપેલા નામો તે નામથી ઓળખાતા આખા સમૂહને તેમજ તેમાંના દરેકને લાગુ પડે છે. આથી તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય. આવી બીજી જાતિવાચક સંજ્ઞાઓ પાઠ્યપુસ્તકમાંથી આપણે શોધીને લખીશું. તો સંજ્ઞા વિશે જાણીએ તો નામનું મૂળ અંગ એટલે જ સંજ્ઞા. તે શબ્દનો એક પ્રકાર છે. બારી, ઘર, ઝાડ, ખમીસ, મન, ગામ, પહેરવેશ વગેરે સંજ્ઞાઓ છે. સંજ્ઞાઓને પોતાનું લિંગ અવશ્ય હોય છે. કેટલીક સંજ્ઞામાં લિંગનો પ્રત્યય દેખાય છે, જેમ કે બારી, તો બારીમાં સ્ત્રીલિંગ ઈ પ્રત્યય લાગે. બારણું નપુંસકલિંગ, એમાં ઓ પ્રત્યય લાગે. દરવાજો પુલ્લિંગ એટલે ઓ પ્રત્યય લાગે. વાર્તા સ્ત્રીલિંગ. આ જ્યારે કેટલીક સંજ્ઞામાં આવા પ્રત્યય દેખાતા નથી, છતાં એમનું લિંગ હોય જ છે. ઉદાહરણ તરીકે બરફ, બરફ પુલ્લિંગ, જમીન સ્ત્રીલિંગ, મકાન નપુંસકલિંગ. લિંગ વિનાની સંજ્ઞા હોતી નથી. જે સંજ્ઞાનું લિંગ દેખાતું ન હોય તે જાણવા માટે કોષનો ઉપયોગ કરી શકાય. સંજ્ઞાનું લિંગ જાણવું આવશ્યક હોય છે, કારણ કે એ અન્ય શબ્દો પર અસર કરે છે. ઉદાહરણ, નાની બારી ખોલી. આ વાક્યમાં બારી શબ્દ સ્ત્રીલિંગ છે અને એને કારણે નાની અને ખોલી બંનેમાં ઈ પ્રત્યય આવે છે. એમ મીઠું સફરજન ખાધું. આ વાક્યમાં સફરજન સંજ્ઞા નપુંસકલિંગ છે, એને કારણે મીઠું અને ખાધું શબ્દમાં એનો ઉ પ્રત્યય દેખાય છે. વિશેષણ ક્રિયાપદોને પોતાનું લિંગ હોતું નથી, પણ એ સંજ્ઞાનું લિંગ લેતા હોય છે. આમ તો સંજ્ઞાના છ પ્રકાર ગણાય છે. તો સૌપ્રથમ વ્યક્તિવાચક સંજ્ઞા. કોઈ ચોક્કસ પદાર્થને દર્શાવવા માટે તેને જે નામ અપાયું હોય તે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. ગામ, સ્થળ, વ્યક્તિ, પ્રાણી, પક્ષી વગેરેના ચોક્કસ નામ આપણે આપ્યા હોય છે. ઉદાહરણ તરીકે શ્રીકૃષ્ણ, હિમાલય, રમેશ, સાબરમતી, સુરત, રેખા, ગાય, મોતિયો, કૂતરો વગેરે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. બીજા નંબરમાં જાતિવાચક સંજ્ઞા. કોઈ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ નહીં પણ આખા વર્ગને દર્શાવતી સંજ્ઞા જાતિવાચક સંજ્ઞા કહેવાય. ઉદાહરણ તરીકે ગાય એટલે ગાયની આખી જાતિ, કોઈ ચોક્કસ ગૌરી ગાય નહીં. વિદ્યાર્થી એટલે તમામ વિદ્યાર્થી, કોઈ ચોક્કસ પરેશ, નરેશ વગેરે વિદ્યાર્થી નહીં. ઉદાહરણ તરીકે પર્વત, નદી, ઝાડ, બળદ, ફૂલ, ઘર, શિક્ષક, ફળ વગેરે જાતિવાચક સંજ્ઞા કહેવાય છે કે જે આખી જાતિ દર્શાવે છે.